નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ છે મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ સોલંકી રામકૃષ્ણ. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, જે બેરોજગાર યુવાનો છે એના માટે એક સારા સમાચાર આવી ગયા છે કે સામાજિક ન્યાય અને અધિકારી વિભાગ હસ્તકની અનુદાનિત આશ્રમ શાળાઓની જે શૈક્ષણિક કામગીરી છે એ શિક્ષણ વિભાગને હસ્તક મૂકવા બાબત આજે એક લેટર થયો છે. અહીં તમે જોઈ રહ્યા છો કે એ લેટરની અંદર કઈ રીતે અને શું ફેરફારો થયા છે એ સંદર્ભ સાથે હું તમને પૂરેપૂરો લેટર જે શું કહેવા માગે છે એ આખે આખો પૂરેપૂરો સમજાવીશ. અહીંયા આમુખમાં કીધું છે કે વંચાણે લીધેલ ક્રમાંક 1ના ભૂતપૂર્વ મુંબઈ રાજ્ય શિક્ષણ વિભાગના 22/12/2000, સોરી, 1953ના ઠરાવથી રાજ્યના અંતરિયાળ વિસ્તારોમાં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ તથા પછાત વર્ગના બાળકોમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે તેમજ અભ્યાસ અને રહેવા જમવાની નિઃશુલ્ક સુવિધા એક જ સ્થળે મળી રહે તે માટે આશ્રમ શાળાની યોજના અમલમાં મૂકવામાં આવેલી હતી. એ યોજના અંતર્ગત ઈસવીસન 1999 પહેલાં, અહીંયા મેન્શન કરેલું છે, 8/12/2019ના ઠરાવથી રદ કરવામાં આવેલી જોગવાઈ કઈ? તો શિક્ષણ વિભાગના વંચાણે લીધા ક્રમાંક 2ના તારીખ 23/8/1973ના ઠરાવથી આશ્રમ શાળામાં ફરજ બજાવતા શિક્ષકોને ધારણાધિકાર એટલે કે લિયનનો લાભ આપવામાં આવતો હતો, જે શિક્ષણ વિભાગના વંચાણે લીધેલ ક્રમાંક 5ના તારીખ 8/12/1999ના ઠરાવથી રદ કરવામાં આવેલ છે. હવે તમને પ્રશ્ન થાય કે ધારણાધિકાર એટલે શું, લિયન કોને કહેવાય? તો ઈસવીસન 1973માં 23 તારીખને આઠમા મહિનાની અંદર એવો ઠરાવ કરવામાં આવ્યો હતો કે આશ્રમ શાળામાં જે શિક્ષકો કામ કરતા હોય એમને 5 વર્ષ કે અમુક વર્ષ સેવા આપે એના પછી એમને સીધે સીધા પંચાયતના જે સ્કૂલો હોય એમાં સમાવી લેવામાં અથવા તો એની બદલી કે બઢતી તરીકે એને લાભ આપવામાં આવતો, જેનો પગાર આશ્રમ શાળામાં કરવામાં આવે પણ એને નોકરી જિલ્લા પંચાયત હસ્તક જે સંસ્થાઓ હોય, જે શાળાઓ હોય એમાં નોકરી કરવાની હોય શિક્ષક તરીકેની. અને એ જે અધિકાર હતો એને ધારણાધિકાર તરીકે ઓળખવામાં આવે છે, જેને લિયન પણ કહેવામાં આવે છે. તો આ અધિકાર એ ઈસવીસન 1999ના ઠરાવથી, કયા? તો કે 8/12 1999ના ઠરાવથી એ રદ કરવામાં આવેલું હતું. અને એના અનુસંધાને ગુજરાત રાજ્ય આશ્રમ શાળા કર્મચારી સંઘ દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર સ્પેશિયલ કેસ અહીંયા નંબર આપ્યો છે RSCA number 23626/2005 તેમજ એની પેટા જે અલગ અલગ કેસો દાખલ કરવામાં આવેલા, જે વખતો વખત હાથ ધરવામાં આવેલી સુનાવણીઓના બાદ નામદાર ગુજરાત હાઈકોર્ટે 6/3/2024ના રોજ ના હુકમથી સદર ખાસ દીવાની અરજી, જેને સ્પેશિયલ સિવિલ એપ્લિકેશનને જાહેર હિતમાં કન્વર્ટ કરી અને પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશનમાં એ પરિવર્તન થઈ, એટલા માટે ઉપરોક્ત હુકમના ફકરા નંબર 25માં આશ્રમ શાળાની યોજનાને કાયદાકીય રૂપ આપવા અને બાળકોને મફત તેમજ ફરજિયાત શિક્ષણનો અધિકાર, જેને આપણે રાઇટ ટુ એક્ટ અહીંયા લખ્યું છે કે 2009માં જે ખરડો પસાર થયો છે, The Right of Children of Free and Compulsory Education, RTE 2009ના મૂળભૂત હેતુઓ સિદ્ધ થઈ શકે તે હેતુસર યોગ્ય વ્યવસ્થા ગોઠવવા મુખ્ય સચિવ શ્રી કક્ષાએથી એફિડેવિટ દાખલ કરી નીચે મુજબનો નિર્દેશ કરવામાં આવ્યો હતો. જે અન્વયે મુખ્ય સચિવ દ્વારા નામદાર હાઈકોર્ટના આદેશને અન્વયે આશ્રમ શાળા યોજનાના અભ્યાસ અર્થે એક સમિતિની રચના કરવાનું તથા ઉક્ત સમિતિને ભલામણોને આધીન વર્તમાન યોજનામાં જરૂરી સુધારાઓ કરવાની વિચારણા કરવાનું જણાવવામાં આવેલ. જે અન્વયે સામાજિક ન્યાય અધિકારી વિભાગ 8/4/2024ના ઠરાવથી અધિક મુખ્ય સચિવ શ્રી સામાજિક ન્યાય અધિકારિતા વિભાગની અધ્યક્ષતામાં આશ્રમ શાળાઓની વર્તમાન વ્યવસ્થાનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરી આશ્રમ શાળામાં હાલ અભ્યાસ કરતા અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને સામાજિક કે તેમજ શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ફરજિયાત પ્રાથમિક શિક્ષણ મળી રહે તે માટે બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર નિયમ 2009ના તમામ ઉદ્દેશ્યો પરિપૂર્ણ કરી શકાય તેવી યોગ્ય વ્યવસ્થા ગોઠવા બાબતે જરૂરી ભલામણો કરવા માટે નીચે મુજબની સમિતિની રચના કરી હતી. આ સમિતિના અધ્યક્ષોની રચના કરી. એ પછી આ ઉક્ત સમિતિ છે એને અલગ અલગ કાર્યો સોંપવામાં આવ્યા હતા. કયા? તો પહેલું છે કે આદિજાતિ વિકાસ વિભાગ અને સામાજિક ન્યાય અધિકારી વિભાગ હસ્તકની આશ્રમ શાળા યોજના હેઠળ પ્રવર્તમાન વ્યવસ્થાનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો અને રાઇટ ટુ એક્ટ 2009ની જોગવાઈઓનો અમલ થાય એ માટે આશ્રમ શાળા યોજનામાં શું ફેરફાર કરવાની જરૂર છે તે અંગે ભલામણો કરવી. બીજું કામ હતું કે શિક્ષણ વિભાગની હસ્તગત શાળાઓમાં પ્રવર્તમાન વ્યવસ્થા સુવિધાઓનો અભ્યાસ કરી આ માળખાગત સુવિધાનો ઉપયોગ આશ્રમ શાળાની યોજનામાં બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિનિયમ 2009ના હેતુઓ સિદ્ધ કઈ રીતે કરી શકાય તેની ભલામણો કરવી તેમજ આશ્રમ શાળાની હાલની યોજનામાં ફેરફાર કરી તેનું કાયદાકીય સ્વરૂપ આપવા અંગેની ચકાસણી કરી એની ભલામણ કરવી. હવે આ સમિતિએ તારીખ 9/5/2024, 17/5/2024, 11/6/2024 તેમજ 15/7/2024ના રોજ બેઠકો યોજવામાં આવેલ. આટલી વખત મિટિંગ મળી. એમાં સમિતિ દ્વારા આશ્રમ શાળાઓની યોજના શરૂ કરવા પાછળના મૂળભૂત હેતુથી શરૂ કરી યોજના અંગેના વિવિધ પાસાઓ જેવા કે આશ્રમ શાળાને મંજૂર કરવા માટેની સંપૂર્ણ પ્રક્રિયા, બાળકોની પ્રવેશ પ્રક્રિયા, વિવિધ માળખાકીય સુવિધાઓ, શૈક્ષણિક અભ્યાસ, શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ તથા તેઓની સેવાકીય બાબતો તેમજ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009ના અમલ સંદર્ભે વિગતવાર ચર્ચા વિચારણા કરી વિવિધ સૂચનો, ભલામણો સહિતની વિગતવાર અહેવાલ સરકારશ્રી સમક્ષ રજૂ કરવામાં આવેલ. પ્રસ્તુત અહેવાલ તથા તેમાં કરવામાં આવેલ સૂચનો, ભલામણો સરકારશ્રીના ઉચ્ચતમ કક્ષાએ વિચારણા હેઠળ હતી. હવે આ બધી વિચારણાના અંતે શું નિષ્કર્ષ આવ્યો એ પણ અહીંયા આજના ઠરાવમાં જણાવ્યું છે. એના પરથી ઠરાવ બન્યો કે કાળજીપૂર્વક વિચારણાના અંતે આશ્રમ શાળાઓની વર્તમાન વ્યવસ્થાની સમીક્ષા માટે રચવામાં આવેલ ઉચ્ચ કક્ષાની સમિતિ દ્વારા સરકારશ્રીને કરવામાં આવેલ તમામ ભલામણોનો સ્વીકાર કરી તેનો અમલ કરવાનું તથા તે અન્વયે નીચે મુજબની કાર્યવાહી હાથ ધરવાનું આથી ઠરાવવામાં આવે છે. પહેલું, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ હસ્તકની અનુસૂચિત જાતિ કલ્યાણ પ્રભાગ તેમજ વિકસતી જાતિ કલ્યાણ પ્રભાગ હેઠળની અનુદાનિત આશ્રમ શાળાઓમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડવાની જવાબદારી હવેથી શિક્ષણ વિભાગની રહેશે. જો અહીંયા આ ટોપિક અગત્યનો છે કે જે આવી શાળાઓ, જે આશ્રમ શાળાઓ છે, જે સામાજિક ન્યાય અધિકારી વિભાગ હસ્તક હતી, એ હવેથી એની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ, વિદ્યાર્થીઓને શિક્ષણ, સોરી, સંપૂર્ણ નહીં પણ ફક્ત ને ફક્ત શિક્ષણ પૂરું પાડવાની જવાબદારી હવેથી શિક્ષણ વિભાગની રહેશે. બીજું છે કે આશ્રમ શાળાઓમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રહેવા તેમજ જમવાની સુવિધાઓ પૂરી પાડવાની જવાબદારી સામાજિક ન્યાય અધિકારી વિભાગની હસ્તક રહેશે. એના પછી ત્રીજું છે, બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009, The Right of Children to Free Compulsory Education Act 2009ની જોગવાઈઓ મુજબ આશ્રમ શાળાઓમાં ખૂટતા વર્ગખંડો તેમજ જરૂરી અન્ય શૈક્ષણિક સુવિધાઓ પૂરી પાડવા અંગેની કાર્યવાહી શિક્ષણ વિભાગે હાથ ધરવાની રહેશે. ચોથા નંબરે છે, સામાજિક ન્યાય અધિકારી વિભાગની હસ્તકની આશ્રમ શાળાઓમાં હાલ ફરજ બજાવતા શિક્ષકોની ભરતી તેમજ સેવાકીય બાબતો માટે શિક્ષણ વિભાગ દ્વારા અલાયદી સૂચનાઓ બહાર પાડવામાં આવશે. દેખો, અહીંયા મહત્ત્વનું છે, ફરજ બજાવતા શિક્ષકોની ભરતી તેમજ સેવાકીય બાબતો માટે શિક્ષણ વિભાગ દ્વારા અલાયદી સૂચનાઓ બહાર પાડવામાં આવશે. પાંચમું છે, સદરુ ઠરાવના તાત્કાલિક થાય તે માટે નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ, નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ, નિયામક પ્રાથમિક શાળાના પરામર્શમાં રહીને સુનિશ્ચિત કરવાનું રહેશે. આ ઠરાવથી શું થશે? તો જે કર્મચારીઓની ભરતી છે એ હવેથી સરકાર હસ્તક થશે, એટલે કે કેન્દ્રીયકૃત જે ભરતી જેમ થાય છે મેરિટ થ્રુ, એવી રીતે આ સંસ્થાઓની પણ ભરતી હવે શિક્ષણ વિભાગ કરશે. અને એના માટે અત્યારે આ જે પરિપત્ર છે એના અનુસંધાને બીજો એક પરિપત્ર પણ થયો છે, એ આપણે જોઈ લઈએ.
અહીં બીજો પણ એના અનુસંધાને પરિપત્ર થયેલો છે કે આ જે આશ્રમ શાળાની વિગતો છે એની તાત્કાલિક અત્યારે અહીંયા જો અહીંયા પરિપત્રમાં લખ્યું કે તાત્કાલિક, આ પરિપત્રની ભાષા છે એમાં એમના જે શબ્દો હોય છે એ ખૂબ અગત્યના હોય છે. અહીં તાત્કાલિક એટલા માટે લખાયું છે અને સંદર્ભ પણ એ જે કેસ થયેલો છે એનો મારેલો છે અને કહ્યું છે કે ઉપરોક્ત વિષય પર જણાવ્યું કે નામદાર ગુજરાત હાઈકોર્ટે સ્પેશિયલ જે એસસીએ થયો હતો એના અનુસંધાને ગુજરાત રાજ્ય આશ્રમ શાળા કર્મચારી સંઘ વિરુદ્ધ ગુજરાત રાજ્યના કેસ અન્વયે ગ્રાન્ટ ઇન એડ આશ્રમ શાળાઓની વિગતો સરકારશ્રીમાં રજૂ કરવાની હોય, આ સાથે સામેલ પત્રક 1, 2, 3 મુજબ એક્સેલ શીટમાં શ્રુતિ ફોન્ટમાં તૈયાર કરી ઈમેલ જી બ્રાન્ચ 764 ઉપર 12/9/2024ના રોજ 12 કલાક સુધી તેમજ હાર્ડ કોપીમાં મોકલી આપવા જણાવવામાં આવે છે. કઈ તો અહીંયા એની વિગતો પણ આપી છે. તો આશ્રમ શાળાનું નામ, સ્થળ, તાલુકાનું નામ તેમજ બધી જ ડિટેલ, ઓરડા હોય કે પછી વર્ગખંડ હોય, છાત્રાલયો બનતા હોય, એ બધા જ માટેની વિગતો અને ખાસ કરીને તો 6થી 8ની અંદર ખાલી જગ્યા જે વિષય વાઇઝ છે અને કામ કરતા શિક્ષકોની સંખ્યા, મંજૂર મહેકમ, એ બધી જ વિગતો એમને મોકલવાની છે. અને આ થશે એટલે હવેથી આ બધી જ આશ્રમ શાળાઓની અંદર કેટલું મહેકમ છે, કઈ રીતનું કામ થઈ રહ્યું છે, એ બધું જ સરકાર એટલે કે શિક્ષણ વિભાગ હસ્તક આવી ગયું છે. અને હવે આપણે એવી આશા રાખી શકીએ કે આ શિક્ષણ વિભાગની અંદર જે અનુદાનિત આશ્રમ શાળાઓ છે એમાં પણ જેમ ગ્રાન્ટીનેડ શાળાઓની અંદર ભરતી થઈ રહી છે, કઈ તો 9થી 12ની અંદર, એવી રીતે હવે 6થી 8ની અનુદાનિત શાળાઓ જે આશ્રમ શાળાઓ છે એમાં પણ એ રીતે જ કાયમી શિક્ષકોની નિમણૂક થાય અને જે એમાં રહેલા લોકો છે એમને પણ સિસ્ટમમાં મૂકવામાં આવે એવું હવે થશે. તો એ એક સારા સમાચાર છે. જે પણ આમાં સંકળાયેલા છે ટેટ ટાટ પાસ ઉમેદવારો, ખાસ કરીને 6થી 8માં જે આવી શાળાઓના જે પહેલી જે જોગવાઈઓ હતી એ હવે કેન્દ્રીયકૃત ભરતી દ્વારા કરવામાં આવશે, એટલે સમગ્ર ગુજરાતના તમામ લોકોને એનો લાભ મળશે અને એમાં પણ આગામી સમયમાં ભરતી આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ખાસ કરીને ડિસેમ્બર મહિનાની અંદર જે ભરતી આવવાની વાત હતી એની અંદર પણ કદાચ આનો સમાવેશ થઈ જાય તો નવાઈ ન પામતા. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળીએ છીએ નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. અને હજી પણ જો તમે ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બે આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવી અવનવી જે ટેટટાટ સંબંધી માહિતી છે એ અવશ્ય મળતી રહે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળીએ છીએ નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. અસ્તુ, ગુડ નાઇટ.